જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને વ્યારાબેન જોવો અમારે. શું ખાશો વ્યારું? હે, શું શું ખાશો? અમારે વ્યારાબેન રીંગણા ઉતારવા જઈશે. મમ્માને બતાવજે, મમ્મા જોયા નથી. કેટલો મોટો છોડ થઈ ગયો છે રીંગણીનો. કોની કોની ઘરે કે વાડીએ છે આવડો? કોમેન્ટ કરજો, કોઈને ઘરે છે આવડો? અને કેટલા વર્ષ જૂનો છે એ કહીજો. અમારે તો 4 વર્ષ છે જૂનો. તમારા ઘરે કેટલા વર્ષ જૂનો છે કે વાડીએ? કોમેન્ટ કરજો. ફૂલે કેટલા ખીલા જો જો છે ને રીંગણા. તોડવાનું નથી, મમ્માને ખાલી બતાવવાનું કીધું. કેટલા છે ગણ તો, ગણ કેટલા છે? 1 2 3 4 બોલ તો. 1 2 3. નાના નાના રીંગણા આવે છે. આખા રીંગણાનું શાક ખાવા ચાલો બધાય. અમારે શાક બનાવીને ડાયરેક્ટ આમાં તોડીને બનાવી નાખવાનું કાદીકું. અને અમારી વ્યારા બેનને તો નળ દેખાઈ જાય ને એટલે પૂરું ગાંડી થાય. તાર બંગડી ક્યાં બે? ક્યાં પર્સ નાખ્યું છે? શું થયું? શું થાય છે? એક તૂટી ગયું, એક શેડો એટલે બે જો લેવાના હોય. હજી એક ક્યાં? જામ રહ્યો નીચે, આ બાજુ નીચે લબડે જો, જા આ બાજુ નીચે રહ્યો જો, બસ ઈ દેખાય છે. પર્સમાં શું છે બતાય? તેમાં લિપસ્ટિક છે? ખોલીને બતાય તો મમ્માને. છે લિપસ્ટિક? શું છે પર્સમાં? શું છે? આ લાલ આલે, આ નાખ દે, સસમ નાખ દે તારા. સસમ જો મસ્તીના લઈ આવ્યા તા ભૂરખિયા ગયા ને ત્યારે, પણ વ્યારા બેને તોડી નાખ્યા. ઘરે પહોંચ્યા તા તોડી નાખ્યા. કેમ વ્યારા? ભેગો કરીને નાખી એમ ન આવે. એક દાંડલો રહ્યો સી તોડી નાખે તું ધક્કો મારીને. ભેગું કરી દે, ભરાઈને નાખશે. હજી વીંઝણાનો દાંડલો ક્યાં નાખી એવી? આ તોડી.
સસમ લઈ લે તારા. સસમ તો નાખ દે, ભેગા થઈ ગયા, નાખ દે સસમ, નાખ દે. આમ જો મમા, આમ જો મમા, આમ જો તો જો એક વસ્તુ કહું, આમ જો વાત કહું, વાત કહું, આમ જો હામું જ નહીં જો હો, એટલી ગોલી થઈ ગઈ. જોઈએ અમારા વ્યારા બેન તૈયાર થઈ ગયા છે, પડી જાય છે ચણિયો પગમાં. હાથમાં શું છે વ્યારા તારા? કાનો છે અહીંયા, કાનો લટકાવે છે મમ્મી. દીકુ કાનાને હાર છે ઈ એમ ન કરાય, એ લટકાવવાનું નથી, હાર પહેર્યો છે કાના, હરખો પહેરાઈ દે. જોયું કાનાને હેઠો નાખે છે અમારા ભગવાનને, વ્યારા બેન હેઠા નાખે. ચબા ગરબો લઈને ગયો, જા જા જા, બા ગરબો કરે એમ જો.